શું તમે ક્યારે વિચાર્યું છે કે 70 વર્ષની ઉંમરે પણ શરીર એવું એનર્જેટિક કેમ રહી શકતું નથી જેમ 20માં હતું? બાળપણમાં, યુવાનીમાં આપણે દોડતા હતા, આખો દિવસ કામ કર્યા પછી પણ થાક લાગતો ન હતો. પણ હવે સવારે ઉઠતા ઘૂંટણ વાગે, કમર દુખે, આંખો ધૂંધળી લાગે અને સૌથી ખરાબ, મનની તાકાત ઘટી જાય છે. પણ શું હું તને કહું કે ફક્ત પાણીમાં એક નાનકડી કુદરતી વસ્તુ નાખીને પીવાથી તું ફરી એ તાકાત મેળવી શકે છે જે તારા શરીર પાસે 20 વર્ષની ઉંમરે હતી? હા, સાચું સાંભળ્યું. એ કોઈ દવા નથી, કોઈ કેમિકલ નથી, એ છે કુદરતનું સિમ્પલેસ્ટ સિક્રેટ. એ જાણતા પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જરાય ન ચૂકશો. આવા જ તમારા મનપસંદ વિડીયો GUJGyan પર આવતા રહેશે. દેહની તાકાત ખોવાઈ જાય છે કારણ કે ઉંમર સાથે શરીરના કોષોમાં પાણીની માત્રા ઘટે છે, મેટાબોલિઝમ ધીમું પડે છે અને ટોક્સિન શરીરમાં ભેગા થવા લાગે છે. તું કેટલી પણ ખોરાક ખાય, જો શરીર અંદરથી શુદ્ધ નથી તો એનર્જી પાછી આવવાની શક્યતા નથી. અહીં જે પાણીનું મહત્વ આવે છે, પણ એ સાદું પાણી નહીં, એ છે લીંબુ અને ચિયા સીડવાળું પાણી. હા, રોજ સવારે ખાલી પેટે એક ગ્લાસ ગરમ પાણીમાં અડધી લીંબુનો રસ અને એક ચમચી ચિયા સીડ નાખી દે. ચિયા સીડ એટલે કે તુલસીના બીજ જેવા દેખાતા નાના બીજ, પણ તેમાં છે મોટી તાકાત. એ શરીરમાં હાઇડ્રેશન વધારે છે, ડાયજેશન સુધારે છે અને એનર્જી બેલેન્સ કરી આપે છે. જ્યારે તું એને પાણીમાં નાખીને થોડીવાર પછી પીવે છે, એ જિલેટિનસ ટેક્સચર બને છે, જે પાચનને સપોર્ટ કરે છે, ખોરાકમાંથી ન્યુટ્રિયન્ટ સારી રીતે શોષાય છે અને સૌથી મોટું, શરીરની અંદરની ગરમી અને ટોક્સિન દૂર કરે છે. લીંબુ એ વિટામિન સીનો સારો સ્ત્રોત છે, જે ઇમ્યુનિટી વધારવા સાથે સાથે સ્કિનને ટાઈટ રાખે છે, રિંકલ્સને ધીમા કરે છે અને સેલ્સને નવી તાકાત આપે છે. એથ્લેટ્સ પણ એનો ઉપયોગ હાઇડ્રેશન બેલેન્સ માટે કરે છે. હવે તું વિચારીશ કે ફક્ત ચિયા સીડ અને લીંબુ જ પૂરતું છે? ના, હું તને કહું, એમાં તું એક ચપટી હળદર અને થોડું મધ ઉમેરે તો એ પોશન બની જાય છે, પ્યોર એનર્જી ટોનિક. હળદર એ એન્ટી ઇન્ફ્લેમેટરી છે, એટલે joint pain, knee pain, shoulder pain જેવી સમસ્યાઓ માટે અદ્ભુત છે. 70ની ઉંમરે પણ જો તું રોજ સવારે આ પી લે તો ધીમે ધીમે તારા જોઈન્ટ્સ હળવા લાગશે, ચાલવામાં સરળતા આવશે અને મગજમાં અલર્ટનેસ વધશે. મધ એ શુગર નથી, એ એનર્જી બૂસ્ટર છે, પણ ખાલી સ્પૂનથી નહીં, પાણીમાં જ મિક્સ કરેલું પીવું. એ શરીરને તરત ગ્લુકોઝ આપે છે, પણ કોઈ સાઇડ ઇફેક્ટ વગર. તારો દિવસ એનર્જેટિક બને છે અને માઇન્ડ પોઝિટિવ રહે છે. આ simple mixture, chia seed plus લીંબુ પ્લસ હળદર પ્લસ મધ, તારી ઉંમર પાછળ ફેરવી શકે છે. પણ ધ્યાન રાખ, એ એક દિવસમાં ચમત્કાર નહીં કરે. તું એને સતત 21 દિવસ સુધી પી, શરીરમાં પરિવર્તન દેખાશે, ચહેરા પર ગ્લો આવશે, ડાયજેશન સુધરશે અને સૌથી મહત્વનું, તારો મૂડ એનર્જેટિક લાગશે. લોકો પૂછશે કે અરે કાકા, તમે શું ખાવ છો, એટલા એનર્જેટિક કેમ દેખાવ છો? જુઓ, એ પાણી શું કરે છે એની વૈજ્ઞાનિક વાત સમજી લઈએ. ચિયા સીડમાં છે ઓમેગા-3 ફેટી એસિડ્સ, જે હાર્ટને મજબૂત રાખે છે. વિટામિન સી તારી ઇમ્યુનિટીને બુલેટ પ્રૂફ બનાવે છે. હળદર એ સેલ્સને રિપેર કરે છે, એટલે તારી સ્કિન, લીવર, બ્રેન બધું રિવાઇવ થાય છે. આ બધું સાથે મળી તારા શરીરને ફરી રીચાર્જ કરે છે.
બજારમાં લોકો હજારો રૂપિયાવાળી સપ્લિમેન્ટ લે છે, પ્રોટીન પાવડર લે છે, કેપ્સ્યુલ ખાય છે, પણ એ બધું ટેમ્પરરી છે. આ નેચરલ મિક્સ એ તારા શરીરને ફરી નેચરલ બેલેન્સ પર લાવે છે, એવો બેલેન્સ જે ઉંમર સાથે ખોવાઈ જાય છે. એક વધુ સિક્રેટ વાત કહું, જો તું એ પીધા પછી 15 મિનિટમાં થોડું સનલાઇટ એક્સપોઝર લઈ લે તો વિટામિન ડી પણ એક્ટિવેટ થાય છે. વિટામિન ડી પ્લસ હળદર પ્લસ ઓમેગા 3, એ કોમ્બિનેશન તારા જોઇન્ટ્સને લોહી જેવા મજબૂત રાખે છે. 70ની ઉંમરે શરીરને એનર્જેટિક રાખવા માટે જીમ જરૂર નથી, મોંઘી દવા જરૂર નથી, જરૂર છે ફક્ત કન્સિસ્ટન્ટ રૂટીનની. સવારે ઉઠીને ખાલી પેટે આ પાણી પી લે, પછી થોડા 10-15 મિનિટ ચાલ. એ પછી સામાન્ય બ્રેકફાસ્ટ કર, પણ હેવી ઓઇલી વસ્તુ ટાળ. એ જ તારા માટે સારો દિવસ શરૂ કરશે. હવે તું વિચારીશ કે આ પાણી આખી જિંદગી પીવું પડશે? ના, એ તારી લાઇફસ્ટાઇલ પર ડિપેન્ડ કરે છે. તું જો હેલ્ધી ખાય છે, સ્ટ્રેસ કંટ્રોલ કરે છે, તો અઠવાડિયામાં 3-4 દિવસ પણ પૂરતું છે. પણ જો તારા શરીરમાં પહેલેથી એસિડિટી, ગેસ, કોન્સ્ટિપેશન, શુગર કે બીપી જેવી સમસ્યા છે, તો રોજ પી. એ સ્લોલી બધું નોર્મલાઇઝ કરશે. લોકો કહે છે કે ઉંમર તો થઈ ગઈ, હવે શું ફાયદો? પણ હકીકત એ છે કે શરીરનું રિન્યુઅલ પ્રોસેસ ક્યારેય બંધ નથી થતું. તારા સેલ દરરોજ નવો જન્મ લે છે, ફક્ત તેમને યોગ્ય ફ્યુલ આપવાની જરૂર છે. એ ફ્યુલ છે સાચો ખોરાક અને શુદ્ધ પાણી. આ મિક્સચર એ તારા કોષોને એ જ આપે છે, એનર્જી, રિપેર અને બેલેન્સ. કેટલા વ્યૂઅર્સ પૂછે છે કે શું એ પાણી સાંજે પી શકાય? ના, એ સવારે ખાલી પેટે સૌથી અસરકારક છે. રાત્રે પીવું હોય તો ફક્ત ચિયા સીડવાળું પાણી પી, લીંબુ નહીં, કારણ કે રાત્રે એસિડ વધારી શકે છે. એક નાનકડી કાળજી રાખજે, હળદર વધારે ન નાખવી, નહીં તો પાચન ધીમું પડી શકે. લીંબુ અતિ કરશો તો એસિડ વધે. બેલેન્સ એટલે જ દવા. આ રેસિપીમાં કુદરતના ચાર સિમ્પલ ગિફ્ટ છે: પાણી, ચિયા સીડ, લીંબુ અને હળદર. આ ચાર વસ્તુ સાથે મળીને એવું ફોર્મ્યુલા બનાવે છે જે તારા શરીરને અંદરથી સાફ કરે છે, એનર્જી રિસ્ટોર કરે છે અને મનને હળવું રાખે છે. 70 વર્ષની ઉંમરે પણ જો તું આ રૂટીન પકડી રાખે તો તારા અંદર એ જ ફાયર ફરી જીવંત થશે. તારા પગ ફરી તેજ ચાલશે, આંખો ચમકશે અને તારા મનમાં એ જ કોન્ફિડન્સ આવશે જે ક્યારેક 20માં હતો. જીવન બદલાવ કોઈ દવા નહીં કરે, તારી હેબિટ કરશે. સવારે ઉઠીને આ પાણી પી, કુદરતને thank you કહેજે અને રોજ રિમાઇન્ડ કર કે હું ઉંમરથી નથી થાકેલો, હું મનથી એનર્જેટિક છું. કારણ કે સાચી તાકાત ઉંમરમાં નથી, એ તારી લાઈફ એનર્જીમાં છે. અને એ એનર્જીને ફરી જગાડવી છે તો પાણીમાં ચાર વસ્તુ નાખીને પીજે. કુદરતે બધું આપ્યું છે, ફક્ત તું એને સ્વીકારવાની હિંમત કર. 70 વર્ષની ઉંમરે પછી જો શરીર એનર્જેટિક રાખવું હોય તો કેમિકલ નહીં, કુદરત સાથે મિત્રતા કરવી.